જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને જોઈને તૈયાર થઈ ગયો હું. જયવીરભાઈ, રાધે રાધે. જયવીરભાઈએ નહીં લીધું. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતાજી બોલ. ગુડ મોર્નિંગ સુમીભાઈ, જય માતાજી. જયું હે, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓપરેશન ચાલે આનું જો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, સાફ સફાઈ થાય હે જો. પોતું બધું. કાકા, ગુડ મોર્નિંગ. શું હતો? ગુડ મોર્નિંગ, જય માતાજી. જય માતાજી. પીધી કોફી? હમ ચા પીધી ગોરવાળી? દાદા તો ઊંઘ્યા. તારા તાવ આવે. ચલો, આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. દર્શન કરીને જો એ નવી થોભલી લાયા લગાવવાની, પેલું ગોંદલ લાઈન ચોટાડવાની. આવજો આશીષભાઈ. હા, પોલ્યું દીવાને તો કરી દીધું. હ મઢે જતા આવીએ. એક દીવો તુલસી કરવાનો એ કરી દઈએ એક, પછી મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવાને તો કર્યા, મસ્ત દીવા કરી દીધા. હવે આ કાલનો હાર ને લઈ લઈએ. આજ તો સોમવાર. બધું સાફ કરી દઈએ મસ્ત. તો બધું સાફ કરીને જઈએ. મઢે તો આવી ગયા છીએ ઘેર દીવાની કરીને. બાજુ સુમીભાઈ નહીં ચો જાય ગલ્લા. મસ્ત તડકો કાઢ્યો આજે તો, વાતાવરણ જોરદાર. બાજુ હું ગરમ પાણી કરું છું. આજે મોડું થયું.
પોણી તો હમણાં પીશું, હજુ નાહ્યો જ છું, બ્રશ બાકી છે અને પોણી પીન પોણી પીન પછી બ્રશ કરવાનું. આપણા મોંની વાસી લાર હોય ને એ હારી પેટ માટે, ખબર હે તને?
લઈ લઉં, લઈ લઉં.
તાણ
અહીંથી તો અહીંથી
આપણા ગલ્લા
આ જોરું આવું
ચાલો ચાલશે.
બે જ લાવું કઠોરમાં
કઠોરમાં જે લાવે એ
મગ કિલો લાઈન મેલ્યા છે, મગ બાફી બાફીને આલવાના.
બાફી બાફીને ખાવાના, કશું વઘારવાના નહીં, કોઈ નહીં, બાફેલા.
વઘારની દાળે પડી વઘારની દાળે પડી.
એ તો બનાવી
તો બ્રશ નહીં બાકી છે હજુ. આ પોણી લેબુ વાળું પીને પછી મસ્ત બ્રશ કરશું. પેલું પોણી ગરમ પોણી પીએ. આ બાજુ તો મમ્મી કપડો ને ધોવાનું કરે હ, આ છત્રી જેવી લબરાઈ હે. અને આ બાજુ નાસ્તો તૈયાર થાય છે. શું બનાવે?
ઓહો.
પૌવા. પૌવા છે નાસ્તામાં, પૌવા. આ બાજુ પોણી મસ્ત ગરમ કર્યું જો. મારું ને મનીબુન બે એક્સરસાઇઝ થાય હ. લે હાણો, પોણી કર્યું ગરમ.
બારી નાલું.
સેવી ભાઈ હુઈ ગયા, નાહી બાન આપવું. હા, પૌવા બનાવે હ.
હા.
હમ રોજ રોજ મરચું રોટલો અલગ અલગ ખાવાનું. લે હાણો, આ તો થોડું આદુ એ નાખ્યું, લેબુ લેબુ મીઠું અને આદુ,
આદુ નતું નાખવાનું. હમ.
એનર્જી ડ્રિંક. હા,
ચાલ, આપણે રોજ પી લે એટલે એનર્જી.
રોજ હું પીવું જ છું ને.
હા.
ખાલી આદુ આજે એડ કર્યું, નકર લેબુ ને મીઠું જ નાખતો હતો. આજ ગરમ પોણી, લેબુ અને મીઠું આદુ. ટ્રાય મારો, પી જોઈએ છે એવું લાગે, ગરમ હશે.
નહીં બાબા,
જય મેડી.
આદુનો સ્વાદ નહીં આવતો.
નહીં આવતો.
રોજ વધારે જ હોય હે.
ના, આટલું બધું ધોતો
હા.
બધે ધોતો, પાણી બંધ થઈ જાય, આવે નાખું.
હમ. હવે પાણી બંધ થઈ જાય, દહ તો વાગવા આયા ને, આમાં બંધ જ થઈ જાય. વાગ થોડી જ વાર હે.
હા, તો અમે તૈયારી. એ તો ઓટોમેટિક કોટો મેલેલો હ. કોટે કો આવે ને એટલે મતે મતે બંધ થઈ જાય પાણી.
તાન આ જો ને, તમે પારી ઉપર બધું હું મેલ્યું હ?
હા, આ ચોમાસા લુગડો હુકવ્યાના, રાતે વરસાદ આવ્યો તો બધું તો મેલ્યું
ઓહ,
મેલવું તો પડે ને તાર.
આ બાજુમાં એ કેટલી લાઈન કરી હ નરા ગાભા ગાભા હરખું મેલતા નહીં તમે. હું દોત કાઢું.
દોત હોય તો દોત જ કાઢવો પડે ને. કોફી થાવ એટલે એ કરે. અત્યારે તો દોત હોય તો દોત કાઢવા છે.
તો દસ વાગ્યા હ અને આ બાજુ તો કોક બનાવ્યું હ. શું બનાવ્યું? મગ. માસીએ મગ બનાવી દીધા હ. બીજું માસી રોટલી. એ ડબ્બો ફીટ વાગજો પછી તમે તો ખુલ્લો મેલો હો. આ બાજુ તો હજુ લુગડોનો પાન નહીં આવ્યો. કાકા તો જાય હે બેહણામાં. ના લઈ ગયો એ જયવીરભાઈને ના લઈ ગયા. અલે આ તારી આમાં શું કરશે જયવીર? જયવીરને ના લઈ ગયા, ના લઈ ગયા જયવીર ના. એ એ મણિપુર તો ઉપર કપડો મુકાવા ગયો. હા હા, ઊંઘમાં આયા એટલે રો રો કરશે. દર બાજુ મણિબુન કપડો હુકો હ.
આજે બહુ દાડે તડકો આવ્યો.
હવ
જલ્દી ઉકાઈ જાય ને, નકર હમણાં વરસાદ જ આવે.
ચાણ બદલાઈ જાય મોસમ ખબર નહીં ભાઈ. દેખાય તો મસ્ત. આ સમડી ઉડે. હમ પાટલી. જયવીરભાઈ રમો છે. જયવીરભાઈ રાધે રાધે.
અહીં આવો, અહીં આવો, આવો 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 આવો, અહીં આવો. આવ્યો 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 આવ્યો. લે હણો ખાવા. પપ્પા સ્કૂલે લઈને આવ્યા કિસ્મતભાઈને. લે હણો ખાવા. હા દાદા ખાવું નહીં? લે હણો. આ બાજુ તો ખાવાનું ચાલે હ. મેં ખાઈ લીધું ફટોફટ. હું આવું માડા વાડામાં મંદિર ધોવાનું.
માડામાં કે માડામાં જઈને વાડાને
લે હણો, બધું લઈ લો, કૂચો ને દીવા ધોવા.
પૂજો ને તો પડ્યો.
લે હણો. આ બાજુ આશીષભાઈ આવી ગયા સ્કૂલે, કપડો બદલો. આવું આ વાડામાં? હા પેલા ખાઈ લ્યો. લે હેણો હેણો વાડા ડોલ ને એક ડબલું ને લઈ લઈએ. તો ચલો વાડામાં જઈએ, મંદિર સાફ કરવાનું
નેની ડોલ હોય પણ
સ. તો આવી ગયા છીએ વાડામાં સાફ સફાઈ કરવા મંદિરની. મનીબુન, આશીષભાઈ અને અમે ત્રણ. હે
બે પેલા તો હજી હજી પોણી આવતું તું મિત્રો કોઈ.
અહીંથી આવતું હતું?
આ મોની
હા, અહીંયા પાઇપ છે.
આ મય આવતું.
હમ એ બંધ કર્યું આપણે. આ મંદિરને ધોવાનું. હ
એ તો તો ભાઈ પોણી પોણી રોડવા માટી તો મી અહીંયા એ એ માટી નાખી, પણ માટી ઓછી પડી હતી નો તે હજુ નાખી.
હા તણાઈ ગયું બધું નહીં. કાઢો હેણો ડોલના કૂચો ને બધું ફટફટ, નકર બંધ થઈ જાય પોણી. આ બાજુ તો મસ્ત ધોઈ કાઢ્યું મંદિર.
બરાબર મિત્રો ભાઈ ધોઈ ના જો તો પેલા દીપકાને નહીં બચાવવાનું.
ડેટકાને બચાવી દઈએ.
એ એ કેમ નો પડે નાંદો એ એ એ પેલા બાજુ જવા દો, એમાં તો ડાયરેક્ટ
સી ખબર. લે હેણો, વચમાં પડ્યું નહીં.
વચ્ચે પડ્યો.
એ વારે હજી તૂટી ના મો જવા જો મારે પડવું
કૂદીને જવા જ્યું ને પડ્યું.
શેક પેલ બાજુ
પેન
અને મેં કાઢ્યો બાઈન તો એ પાવે
આર્યું
એ હુંદી તો ના માતા આનો લેવું પડે.
આ બાજુ આવવા દો હવે એને પછી
ઓજ આપણે હારો સાફ કરાઈ જવાનું.
સાફ કરી દીધું હો મંદિર. હવે આશીષભાઈ ના ભાઈબંધને બચાવી લઈએ ડેટકાને.
હા મજા નહીં આવતો.
હાથમાં હાથમાં જ નહીં આવતો.
અમે આમ આમ કરીએ તો ઉપર તો આવવાનો ચડો તો પટપા ભેગી તૂટતો મારી.
લાવ લાવ, હું એને કુવામાં જ રહેવું લાગે
પેલા ખૂણામાં આ બાજુ.
ડેટકાને. અહીંયા બચાવી લઈએ હવે.
નો નો બચાઈ નો
હા ને બચાવી લે આવો ને.
હોય એ તે અંધારામાં તો હા તો જીવડો દેખાય ને તો એના થઈને ફોન મતાઈ હતો.
હા હા ખાઈને ભૂખ મટાઈ હક, કાઢી દઈએ હવે. આવી ગયું ને બાર
હમ કાઢ લીધો બારે.
આશીષભાઈ નો ભાઈબંધ.
જી લે અપની જિંદગી એવું કે ના શું.
ચલો હણો, આમાં
હવે એના જરા એના જોજો આવી ગયો.
આમાં ભૂખ્યો નહીં મારે, નહીં કોક ખાશે.
હમ
એ એ એ એના ઘેર જોજે તો એ તને જો જોઈએ.
હમ ચલો.
આપણે જઈએ.
હમ કે
ભાઈ ભાઈ આપ જયપુરના ને બોમ્બે પુરના ત્યાંનું એ આયો તો વાને જોવા મોનો
હમ એ આયા હોય જોવા ના મળે.
અવ્વો આ પેલી ટીપુ ને આવ્યો તો એ રીએ જટાનો જોડવો હતો.
પોઈન્ટ બાટલો.
હમ ચલો ઘેર.
બાપા પણ આપા આપો ના લાઈ હોત કે ચિંપુનો કેમ કે એ જેવા માટી થાય ઢેડાડા થાય.
કોણ? ડિમ્પલ ને માટી ખાય, ઢેખારા ખાય. તો આવી ગયા છીએ વાડા મહિનો ઘેર. બાની બેઠો હ, ઊંઘું નહીં. વાગ્યા પોણા ત્રણ. હમ તો ચાર વાગે તો ઊંઘો હતા. નહીં ઊંઘ આવે? મંદિર ધોઈ કાઢ્યું આડા દીવાન બધું. શું બધા ધાબા પર, ધાબા ઉપર. આ જૂના ઘાઘરા
આ તો પાલીનો હગાટલો.
બાલીનો નહીં હોય. બધા શું કરે? હે અલે આ તારી હાય હાય હાય. અલે જયવીરભાઈ, એ આય હાય હાય હાય.
ઉભા ના
એટલે રાવા દે ને.
એટલે મારી ટોપી હશે એરી, એ બુઢ્ઢા ટોપી.
જેના છોકરા પેલા આવી તો એ ભાઈ હમારી ઓલો પણ ખોવાઈ જાય આજકાલનો જમાનો.
મસ્ત લાગે બધું. બસકા ગોદવા માટે કાઢો હો કે
આ તો જોઈ દીદી ને પહેરી.
કોઈ હોદો હો? હે હા, બધું ચેક કરો. ના કોમનું હે, કાઢી જ દ્યો બાર.
હું કરવાના એમનો કોને મોટા થાય જમીને પેલાવાનો.
ગોદરી કરી દો, ગોદરી
મિત્રુભાઈ જો
ગોદરી કરી દો, ગોદરી.
એ તો નકલીનું હ. આ તો મને કહી રહ્યા મારા બર્થડે દિવસે પહેરી.
હા હા, બાનું જેકેટ આવ્યું એ લાલ કલરનું. ફેદી જોવા બરોબર બધું.
મિત્રુભાઈ જૂના મને સિક્કા મળ્યા વાસીના.
સિક્કા. હા હા હા,
થેલી થેલી એક થેલીમાં ભરી મેલ્યા મમ્મીએ.
પૈસા બધું બહુ હશે. આના હું હશે બૂમો પાર
ફીસ ફીસ આ બાજુ લાવે.
એ ફીસ હોય એની ઠેલીઓ કરી નાખો, શાકભાજી ને બધું લેવા. આ બાજુ જયવીરભાઈ રમ, દાદાને ખીચું ફેદવાનું. જો જો જો, નજર તો જ જાય. બાને બેઠો હ, ચા નાસ્તાનું થાય છે. આશીષ હુઈ ના જતો હો. આ બાજુ મણીબુન પુલ્લા બનાવે, પુડલા પુલ્લા.
પુલ્લા.
અને એક બાજુ ચા થાય છે. માપનું રાખજો હો, તીખું નહીં મીઠું માપનું નાખજો.
હા.
મોરું હોય તો પાછળ નખાહે.
જોજે જો ચાચા જઈ ઘોડો વાર્યો.
બા તો ધાબા ઉપર હેડી ભાઈ. <laughs> સમજો જો. અને આ મફલર નીકળ્યું એમનું, એ બંધી કાઢ્યું બસકામય. <laughs> બા તો હેડ્યો ભાઈ ધાબા ઉપર બસકા જોવા. જાઓ બતાવો, હેન હેન બતાય, હેન બતાય.
ના,
હેન બતાય, હેન બતાય. શું બતાવો લાવો આ બાના
કને બતાવા? ઈવન થોડો બોલાયા તમે.
કે હન હેન બતાય, શું જોવું?
જો તો ખરા ચો ચાલે.
આ સુમીભાઈ ને બધા ભેગો થઈને
જો જો હજુ પેલા પગથિયા ચડાવવાનો હો.
બા જાતે આયો.
એ સોનબોન ચોક મેં લઈ લીધું હોય તમારે બોનનું એટલે જોવા આયા. ચોક લઈ લીધું હોય તો
મુન્નીભાઈ નું સુમીભાઈ નું
ચોક લઈ લીધું હોય તો
આ જોયા. હે હે
હા, કના હલ્લા
બધું કાઢીને મેલ્યું હો બા હો અમને.
અય મફી સાલી નકરા એ કાંઈ એ ખરું કરી
કેટલા બસકા કાઢ્યા? આ ગોદરાનું કાઢ્યું નવું, ગોદરાનું બધું સાઈડમાં કાઢ્યું ને
એ ગોદરો નીકળ
બસ એ ગોદરો જ કરી દેવાનો.
દેવાનું.
અરે ગરમ હો. બાના તો ઉપર હાલતા. ચલો હવે નાસ્તો કરી લઈએ આપણે. આ બાજુ તો પોતું થાય છે. ટાઈમ થઈ ગયો હવા પોચ. હવે દીવાનો ટાઈમ થયો હોય એટલે કરી દઈએ હમણાં નહીં. <laughs>
હજુ તો લાયા નહીં ગયા. આ બે હાલ હું એક મસાલો ખાય છે.
પોચ પૂરો થયો નહીં દાદા? પોચ પોચ મહિનો થયો ને આ મહિનાની અંદર જ. હા, એમનું પિયોર તો ખાસું આગું ભરૂચ બાજુ.
ભરૂચ નહીં
તો
જુનાગઢ વાળું,
જુનાગઢ આ રહ્યું કે પોરબંદર ખરું ને?
ભાવનગર, ભાવનગર વાળું.
પોરબંદર પોરબંદરથી કે નજીક થાય અમારે એરિયું.
હા,
એ થાય એમનું ગોમ. ઈથી આવે તાણા કાઢશે ને.
પિયરે તો આવો કે ના આવે ને
હમ
એમ ભાઈ ને બધા આવે કે ના.
મણિબુનને તો સામાન લઈને આવી ગયો પૂજાપાનો.
અરે ફૂલ
હમ
ભાવ બહુ વધી ગયો હ.
<laughs>
પેલું લાવ
પૂજા ભાવ વધાર અને ફ્રૂટ નો બહુ બહુ ભાવ.
Season season.
બિલ્લી પત્ર લાવ.
આ બાજુ તો દીવા કરી દીધા હા મસ્ત. હવે જતા આઈએ મઢે. બાજુ આશીષભાઈ તૈયાર. હા, હું ગાડી મમ્મી ઓખમાં ઉડ્યું. પપ્પા એમના તો લાકડા જવાનું લેણો. હવે મઢે દઈશ. ચલો હવે દર્શન કરી લઈએ. કાકા આયા હો દીવા કરવા. દીવા કરવા દે પેલા, પછી હરગાય. દીવા કરવા દે પછી હરગાય.
સુમી ફઈને ઘેર જાય હ.
વચ્ચે બેઠી ડિમ્પલ તો
આવજો જયું,
આવજો.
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 જો હા તો ખરી, એ નહીં નહીં ગમતું.
<laughs> રાતના રે
ચાલ, તમે ફોન બાંધ્યા.
ઠંડી વાય નહીં
ઠંડી વાય,
હા, મોટી એને તો ભારી ઠંડી લાગે. પેલો કાપલો
ના સ ઠંડી સ, મને જ ઠંડુ,
ઠંડી જેવું છે.
કાપલો ભારી ઠંડી લાગે.
મને ઠંડી પવન આવે હો. ઓટા મારો આપણે હેડો. જય વીરભાઈ, રાધે રાધે. ખાધા પહેલાની દવા ખાવાનું થઈ ગયું છે. બાજરીના રોટલા, દૂધીનું શાક, બટાકા, ખીચડી. આ બાજુ તો મનીબુન હવાર માટે તૈયારી કરે હ પૂજાનું સામાન,
હવ, મારું ભૂમિનું
પૂજા માટે બધું. હા,
ભૂમિ બીજું આવે
તમાર
મારા ચોથું.
હા હા હવાની તૈયારીઓ થઈ ગઈ છે. હવે પેલું ફ્રૂટ હાચવીને મેલજો, છોકરો કઈ ના જાય.
એ રહ્યું અલગ મેલી, મંદિરમાં લઈ જવા માટે અલગ જ મેલી.
તો ખાવા બેઠા છીએ અમે બાન બે, બીજો બધો તો આવતો નહીં, મોડે ખાશે નહીં. તાન ચાન પુલ્લા ખાધા બધો એટલે. તો ચલો ખાઈ દઈએ. બટાકાનું શાક છે, બટાકાનું શાક અને દૂધી, ખીચડી ને રોટલા. તો ચલો ખાઈ લઈએ. તો ખાવાનું એ તો થઈ ગયું ને, હજુ બીજો બધો બેઠો.
તો ભાઈ અહીંયા આવો, જમીન આવો.
હા, હું બતાવું,
લાવ તો થઈ ગયા.
હું બતાવું?
જમીન એટલા મા ઉપર બે હાથ.
યા
ભાઈ જો એમ
ગોરો બનાવો, ગોરો. આ આ આ આ આ ના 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 ના, દીવા નહીં પકડાય, દીવા નહીં પકડાય. એ ગોરો ગોરો, ઉભો રહેજે, ઉભો રહેજે. અરે ઉભો રે. હા, જવા દે, જવા દે,
બોલે તો.
જવા દે. મેં પકડ્યો. અલે આ પડ્યો. આ હમ પેલા દવા પી લ્યો.
તો વાહન ધોવાય, ખાઈ પીન હવે ઊંઘવાનું કરીએ. વાગ્યા હારા આઠ.
આશીષભાઈ, લે આ મૂકી જજો.
બા, હા હા,
ઢબુરો જો.
આ કીડીઓ. હા, કીડી ને મકોડા બે. હા,
ના, લાલ ચીરી હે ને કાળી ચીરી ચીરી.
લાલ ચીરી અને હા કાળી ચીરી અને પાદન ચીરી. લેણો ઊંઘી હવે નવ વાગવા આયા ને. હા હા, હું બેહું જ છું. વ્લોગ એન્ડ કરી દઈએ ને. હા
આશીષને એમ કહીએ ને તો આશીષભાઈ લ્યો આ ફોન કરો એટલે તરત કરે.
હા,
ભાઈ કહીએ ને એટલે પોઈ ચરે.
પ્રેમની ભાષા બધો સમજે સમજી.
હમ
બા, આપણા ગાઈસને ગુડ નાઇટ, જય માતાજી કહી દે. કાલે સવારે નવી શરૂઆત કરશું. ઓકે, જય માતાજી, ગુડ નાઇટ. અને આપણી ફેમિલીમાં જોઈન થવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જયભાઈ, તમે કયો.
ઓકે, હા બરોબર ને? હા, પછી એ આપણા ફેમિલી મેમ્બર થઈ જશે. હો,
ફ્રીજ ઉપર.
તો ચલો આપણે આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.